તો વડોદરા પોલીસના સુરક્ષાના દાવા પોકળ સાબિત થયા. ન્યૂઝ કેપિટલના રિયાલિટી ચેકમાં શહેરની રાત્રિ સુરક્ષાનો પર્દાફાશ થયો છે. રાત્રે 11થી 12:45ના અરસામાં શહેરના મુખ્ય એન્ટ્રી પોઈન્ટ્સ રામ ભરોસે જોવા મળ્યા હતા. અનેક ચેકપોસ્ટ પર પોલીસ ગેરહાજર રહી છે. ક્યાંક બેરિકેટિંગ નથી તો ક્યાંક પોલીસ ઊંઘતી ઝડપાઈ. સૌથી પહેલા બાજવા ટી પોઈન્ટ પર ન્યૂઝ કેપિટલની ટીમ પહોંચીને અહીં બેરિકેટિંગનો જ અભાવ જોવા મળ્યો. જ્યારે આગળ જતા દુમાડ ચોકડી પર બેરિકેટિંગ તો છે, પરંતુ પોલીસ નથી. પોલીસ ચોકી બંધ હાલતમાં કેમેરામાં કેદ થઈ. ત્યારબાદ ન્યૂઝ કેપિટલની ટીમ દેણા ચેકપોસ્ટ પહોંચી જતા જ ત્યાં ચોકી પર ખંભાતી તાળા જોવા મળ્યા હતા અને જાણે વર્ષોથી આ તાળા ખુલ્યા જ ન હોય તે રીતે તાળા લટકી રહ્યા હતા. પછી ગોલ્ડન ચેકપોસ્ટ જ્યારે ટીમ પહોંચી ત્યારે ચોકી બંધ અને અંદર પોલીસ ઊંઘતી ઝડપાઈ. ત્યારબાદ આજવા ચેકપોસ્ટ, ત્યાં પણ જવાનો ઊંઘતા દેખાયા હતા. જો કે વાઘોડિયા, કપુરાઈ, તરસાલી, જાંબુઆ વિસ્તારમાં વ્યવસ્થા કંઈક અંશે દુરસ્ત જોવા મળી, પણ આ બધા વચ્ચે રાત્રિ સુરક્ષાનો સાચો ચહેરો પણ સામે આવ્યો છે. સુરક્ષાના દાવાઓ કરતી વડોદરા પોલીસ તો કરતી આવી રહી છે, પરંતુ શહેરમાં ગુનાખોરી રોકવા રાત્રિના ચેકપોસ્ટો લાઈફલાઇન સમાન છે. પરંતુ આ રિયાલિટી ચેકમાં હકીકત કહી રહી છે કે સુરક્ષા વ્યવસ્થા સૂઈ ગઈ છે અને હવે સવાલ એ છે કે નાગરિકોની રાત્રિ સુરક્ષા કોના ભરોસે? જ્યાં પોલીસ કમિશનર કાર્યવાહી કરશે કે બેદરકારી પર ફરીથી પડદા પડી જશે? ન્યૂઝ કેપિટલના રિયાલિટી ચેકમાં જે પણ સામે આવ્યું તેનાથી પોલીસને સવાલ તો થાય છે કે સાહેબ, ક્યાં છે ચેકિંગ, ક્યાં છે સુરક્ષા?
વડોદરા શહેરના એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ પર ન્યૂઝ કેપિટલની ટીમ દ્વારા મોડી રાત્રે રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું. આ રિયાલિટી ચેક રાત્રે 11 વાગ્યાથી શરૂ કરીને 12:45 વાગ્યા સુધી આ રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું. તેમાં શહેરની 9 જેટલી પોલીસની જે ચેકપોસ્ટ છે ત્યાં ચેકપોસ્ટ પર રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું. ચોંકાવનારા ખુલાસાઓ તેમાં સામે આવ્યા છે. 9 ચેકપોસ્ટ પૈકી 2 કે 3 જ ચેકપોસ્ટ એવી હતી કે જ્યાં યોગ્ય પોલીસના બેરિકેટિંગ અને પોલીસના જવાનો જોવા મળ્યા હતા, જ્યારે અન્ય જે ચેકપોસ્ટ હતી ત્યાં કેટલીક ચેકપોસ્ટ પર ખંભાતી તાળા લાગેલા હતા, તો કેટલીક ચેકપોસ્ટ એવી હતી કે જ્યાં પોલીસના જવાનો ઊંઘતા જોવા મળ્યા હતા. મહત્વનું છે કે જો આ પ્રકારે શહેરના એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ પર જ આ પ્રકારની લાલિયાવાડી હશે તો શહેરની અંદર સુરક્ષા વ્યવસ્થા વડોદરા શહેર પોલીસની કેવી હશે તે આના પરથી વિચારી શકાય છે. કેમેરામેન સચિન પરમાર સાથે દર્શન ચૌધરી, news capital, વડોદરા.